એ રામદે ગાયુના ગોવાળ, મારા ખંભે કમળ હાથમાં ગેડીયો રે.
એ રામદેવ ગાયુના ગોવાળ,
ખંભે
કમળ હાથમાં ગેડિયો
એ રામદે, એ રામદેવ ગાયુના કેવાળ, મારા ખંભે કમળ હાથમાં ગેડીયો રે.
હે રામદેવ ગાયુના ગોવાળ, ખંભે કમળ હાથમાં ગેડિયો રે.
સમજો, તમે ધીમે ધીમે ડૂટા મારજો, ધોળા ન કરો ખોટા ખોટા.
અરે ગોવાળિયો, રાગે રાગે જ હાલવી છી.
હા, હા, આ બેઠું દૂધ કરો એમાં અમાર ભાઈ તોકા નથી ફાવતું,
બહુ સારું.
એટલે ધીમે ધીમે આમ જો ઘુમરી મારજો. આજ ગેડી રે દડાને રમતું માન્યું રે, આજ
આજ ગેડી રે દડાને રમતું માર્યું,
રમતા હેડી હેડી ના ગેડી રે દડાને રમતું માન્યું રે.
ઓ રમતા હેડી હેડી ના બા, ગેડી રે દડાને રમતું માર્યું.
આજ ગોવાળિયાએ દડો
ગોવાળિયા
અને યારો મારે વીરમ ગોવાળિયાએ દડલિયો ડોલાયો રે. આવતા
ગોવાળિયા
અમે રે દડાને ગેડિયો માર્યો રે.
ગેડિયો માર્યો રે.
અને દડો પડ્યો ફેરવોની માં. આજ રામે રે દડાને ગેડિયો માર્યો રે.
દડાને ગેડિયો માર્યો.
અને તો આજ રામે રે દડાને ગેડિયો માર્યો રે
ઓને સમય થયો થયા જાણ વીરા મારા મારા ગડો રે પડ્યો છે ભેરવ ભૂમિ મારે.
આહા ભાઈ, આ શેની ગર્જના થાય છે? આ શેની ગર્જના થાય છે?
ભાઈ, આ દડો ક્યાં ગયો?
આ ગર્જના શેની થાય છે? એ દડો તો જીવો, આને સુડું કાઢતો ગયો.
એટલે આ દડો ક્યાં ગયો? એટલે આ ફરી નહીં માગ્યું એમ કર્યું.
આ ગર્જના શેની થાય છે ભાઈ?
એટલે આ કોણ છે? હે,
એટલે ના લીધે જોવું દડો જુઓ હવે હું હુર કરે એ થોડા બોલે.
આ બોલતા કેમ નથી?
હવે દડો ભાગી ગયો ભલા મને. હું
આ બીજી વાર સુડું કાઢ્યું.
હવે હું પૂછતો હટ હટ. અરે રામદેવભાઈ, અરે રામદેવભાઈ,
અરે બોલો ગોવાળિયો.
હવે મારા ભાઈ ગગલાને રોઈ રોઈ ડુંગળી જેવી આંખું થઈ દડો લાવી દો હટ હટ ભાઈ.
અરે વિરમદેવ, ગોવાળિયા કલ્પાસ કરી રહ્યા, એનો દડો લાવી આપો. બહુ સારું, તમે ચાલતા થાવ તમારી ગોળિયા હારે ચાલતા થાવ, તમારી પાછળ પાછળ.
ભાઈ કરી દો દડુલો લાવી દો ને રામદેવ, દડુલો લાવી દો ને રામદેવ. ગોવાળિયાએ હાઠ અમને કર્યું રે યાર. આ વીર ના લાવી દે હવે આને અમે પકડી લેવી ભાઈ. અશ્વિનભાઈ, વિરમદેવભાઈ ને અમે રારે રાખ્યું ગાયું સારું એઠા મોટા ભાઈ થઈને લઈ આવશે.
વિરમદેવને ડેલીએ બિહાર.
હાલો આપણે હવે ડેલીએ બેસું, ગાયું વળાવશું. આમ તો હટ દડો લઈને આવજો હો પાછા પાછા ડાયું ન મારવા રહેતા.
ના ના, તરત આવું પાછો. આજે રામદેવ હાલા રે ભેર ભૂમિ મારે,
આજે રામદેવ હલા રે ભેરવ ભૂમિ મારે,
તાઉ દડો લેવા દેવ હાલા રે ભેર ભૂમિ મારે,
જાવું દડો લેવાને કા. રામદેવ હલા રે ભેરવ ભૂમિ મારે,
તાઉ દડો લેવા કાય રામદેવ હાલા રે ભેર ભૂમિ મારે.
જાવું મારે દડો લેવાને કા. રામદેવ હલા રે ભેરવ ભૂમિ મારે.
હાલો. જંગલમાં બનાવી ઝૂંપડી અને ત્યાં વસે ભેરવાનો ગુરુ. એ ભેરવા તારો જોને ગુરુ, અરે ઈ તો બાવો બાળીના.
ઓમ બાબા બાલીના,
હમ બાબા બાળેનાથ,
ઓમ બાબા બાલીના,
હમ બાબા બાળેનાથ,
મારે ભેરવાનો થા,
મારે ભેરવાનો સાથ.
ભેરવાનો ગુરુ હું તો બાળીનાથ બાવો.
ભૈરવનો ગુરુ તો બાળનાથ બાવો,
ભેરવાનો ગુરુ હું તો બાળનાથ બાવો,
ભૈરવનો ગુરુ તો બાળનાથ બાવો,
ભેરવાનો ગુરુ હું તો બાળનાથ બાવો,
ભૈરવનો ગુરુ તો બાળનાથ બાવો.
અલબે જાના બલબે જાના ઓમ બાબા
અકબર જના અકબર જના ઓ બાબા બાળનાથ.
ભેરવાનો ગુરુ હું તો બાળનાથ બાવો.
બાપ ગિરનારે બેઠા શિખર પર કરે ફિકર હમારી. લાવ અત્યારે સંધ્યા આરતી નો ટાઈમ થઈ ગયો છે, તો લાય સંધ્યા સમરણ આરતી કરી લો. આહા, એક સંધ્યા સમરણ આરતી કરવા જતા મારા મઢુલીના દરવાજા પર એક સુરવણનો દડો, મતલબ સોનાનો દડો આયા ક્યાંથી આવ્યો? અરે બાર બાર ગૌની ધરતીમાં થઈ મારો શિષ્ય પશુ પંખી પણ રવા દેતો નથી, તો આ દડો અહીંયા આવ્યો ક્યાંથી? પણ સોનાનો દડુલો છે, દડુલો સોનાનો છે, માટે જેનો હશે તે અવશ્ય આવશે. તો લાય સંધ્યા સમરણ આરતી પૂજા પાઠમાં બેસી જાઓ. બમ ગિરનારે બેઠા શિખર પર કરે ફિકર હમારી. બમ ગિરનારે.
આહા, અત્યારે સંધ્યા ટાઈમ થઈ રહ્યો છે અને બાબાજી પૂજા કરી રહ્યા છે. ઓમ બાબા બાળીનાથ, ઓમ બાબા બાળીનાથ, દલુ મિયાળો રે, દલુ મિયાળો રે, માતા પિતા મારી વાટું જુએ હોજી.
कैसा तेरा दड़ूला ने कैसी तेरी बात है, कैसा तेरा दड़ूला ने कैसी तेरी गली है, कितना गोवलिया तेरी वाट जुए हो जी।
सोना मेरा दड़ा है, सोना मेरा दड़ा है, रूपा मेरी बेटी है,
ક્યાં હે બાળક?
ગોળિયા મારી વાટું જુએ હોજી.
कैसा तेरा माता है, कैसा तेरा पिता है, कैसा तेरा माता है, कैसा तेरा पिता है, कैसा तेरा भाई है, कैसी तेरी बहन है।
आप मेरा पिता है, आप मेरा पिता है, धरती मेरी माता है,
અરે અરે બાળક,
प्रेम मेरा भाई है, हमारी बहनी है।
कैसा तेरा काम है, कैसा तेरा नाम है, कैसा तेरा काम है, कैसा तेरा नाम है, कैसा तेरा रखवाला रे।
कोकणगढ़ मारा गाम है, कोकणगढ़ मारा गाम है।
અરે
રામદેવ મેરા નામ હે ને રામદેવ મેરા ભાઈ.
हाँ, पोकणगढ़ गांव से रामदेव उसका नाम है।
હા
तो तुम रामदेव हो?
હા, રામદેવ.
अच्छा, बोल बालक।
અરે બાબાજી, સોનાનો દડુલો અહીં આવ્યો છે. હું પાછળ પાછળ હું આવ્યો છું, અહીંયા જ આવ્યો છે.
अरे नहीं, कोई भी दड़ा नहीं है, कोई भी।
અરે બાબાજી, અહીંયા જ આવ્યો છે અને મને દડુલો આપી દો. એટલે સોનાનો દડુલો ભાળીને બાબાજી તમારું મન લોભાતું લાગે છે. બાવા બન્યા પણ મોહ મુકાતો નથી. કેમ બાબાજી?
આહા, બાલક ન બોલવાના બોલ બોલી રહ્યો છે. લોભ મુકાતો નથી, સોનું જોઈને લોભ મુકાતો. અરે નહીં બાલક, અરે નહીં બાલક,
કેમ બાબાજી?
કહેવત છે કે બાળ હઠ, જોગી હઠ, સ્ત્રી હઠ, ઘોડા હઠ, જે જે હઠ લેશે તે કદાપી મુકતા નથી. માટે આ બાળકે દડુલાની હઠ લીધી છે, તો લાવ તેને દડુલો આપી રવાના કરું. કારણ કારણ કે જો મારો શિષ્ય ભૈરવો આવશે તો આને ભરખી જશે, અને જો કદાચ આને ભરખી જશે તો આ બાળકનું મને બાળ હત્યા લાગશે. મટલા જલ્દી આને દડુલો આપી અને અહીંથી રવાના કરું. લે બાળક, લે આ તારો સોનાનો દડુલો, અને હવે જલ્દી જે રસ્તે આવ્યો છો તે રસ્તે રવાના થઈ જા, કારણ કે મારા શિષ્યને આવવાનો હવે ટાઈમ થઈ ગયો છે.
બહુ સારું બાબાજી. ઝરમર ઝરમર મેઘ વરી રહ્યો છે, મેઘલી વળી રહી છે અને વીજળીના સમકારે બાબાજી મને બીક લાગે છે.
આજની રાતું રોકો બાવાજી મને, આજની રાતું રોકો ને.
આજની રાત રાખો બાબાજી મને, આયા રાત રાખો.
એ ઘોર જંગલમાં ભૂલો રે પડ્યો બાવા,
જંગલમાં ભૂલો પડ્યો બાબા,
એ વીજળીના ચમકારા જોગી બાવા, આજની રાતું રોકો ને.
બાળક, બોલ બાળક.
વીજળીના ચમકારા બાબાજી મને.
આયા રાતડી રાખો ને.
અરે બાબાજી, આજની રાત મને તમારે અહીં રોકવો જ પડશે.
અરે બાલક, ક્યારનો કગરી રહ્યો છું કે આજની રાત મને રાખો. જાણું છું બાલક, પણ કઈ રીતે તને અહીંયા હું રાખું? કારણ કે મારા શિષ્યને આવવાનો ટેમ થઈ ગયો છે.
હા, બહુ સારું બાબાજી.
તો તારે મારી શરતને આધીન થવું પડશે.
અરે બાબાજી, કબૂલ છે.
તો સામેની મઢોલીમાં છુપાઈ જા અને હું તને કંતાન નામની ગોદડી ઓઢાડું છું, પણ જ્યાં સુધી મારો શિષ્ય અહીંયા રહે ત્યાં સુધી તારે તારા શ્વાસને ડગાવી જવું પડશે.
બહુ સારું, બહુ સારું.
વયોય મારી મઢોલીમાં, વયોય મારી મઢોલીમાં, વયોય મારી મઢોલીમાં, વયોય મારી મઢોલીમાં. અરે લે બાલક, તને મારી કંતાન નામની ગોદડી ઓઢાડું, નામની ગોદડી ઓઢાડું. આવે મારો ભૈરવ, આવે મારો ભૈરવ, આવે મારો ભૈરવ, આવે મારો ભૈરવ, આવે મારો ભૈરવ,
આવે મારો ભૈરો
નાસ્તો ને કૂદતો, આવે મારો ભૈરવ.
નાચો ને કૂદતો.
ગોદડી ખેંચે ભેરવો, ગોદડી ખેંચે.
ગુરુજી, મનુષ્યની વાસ આવે,
ક્યાં હે? ક્યાં મનુષ્ય?
મનુષ્ય ગંધાય.
કાંઈ મનુષ્ય રવા દીધું છે? મનુષ્ય કાંઈ રવા દીધું છે? મનુષ્ય રવા દીધું છે? મનુષ્ય ક્યાં હે બોલ?
ગુરુજી, મારું મૃત્યુ ક્યારે છે?
તારું મૃત્યુ, તારું મૃત્યુ છે? તારું મૃત્યુ જ નથી.
નહીં ગુરુજી, નામ ધરેનો અવશ્ય નાશ હોય.
અરે બાળક, નામ ધરોઈનો અવશ્ય નાશ હોય છે, પણ તારું મૃત્યુ ક્યારે છે બાળક? કે કદાચ કદાચ જો હું નવો શિષ્ય ધારણ કરું ને તો જ તારું મૃત્યુ છે, તો જ તારું મૃત્યુ. પેલા મને ઈ બતાવી દે કે જંગલમાં તું ઉડતા પક્ષી કઈ રીતે પાળે, કઈ રીતે તેનો શિકાર કરે, એ મને બતાવી દે, બતાવી દે.
એ આ ભેરવા
એ કરે માતા દોનો બાપડા, એ લખાયના જુદા જુદા લે, એ લખાયના જુદા જુદા લે, એ જુદા કર્મનો સંગાતી મારું કોઈ રે નથી. એ સેવા
<laughs>
એ સેવા માત પિતાની કરજો. એ ધીરે ધીરે જાય જાય જાય. એ અંધા માત પિતા એ સાપ ઈંડો મળતા મળતા ઘડુલો દુખતા મુગના જે શબ્દ થાય થાય. એ જય બોલો રામા પીરની તમે જય બોલો.
જય બોલો રામા પીરની તમે જય બોલો.
એ આંધળાને પીરિયા આપે કોડિયાને કોડ મટાડે છે.
એ આંધળાને પીરયા આપે કોડિયાને પોટ મટાડે.
એ મૂંગા નરને બોલતા કરી દે. હે મૂંગા નરને બોલતા કરી દે. આંધળાને પગ આપે. એ જય બોલો રામા પીરની તમે જય બોલો. એ જય બોલો રામા પીરની તમે જય બોલો. એ
એ આ મોર આ ભેરવા હા.
આમાં રામા તમારા દેવ.
હાલો હાલો, બધા હેઠા બેઠા બે જાઓ, હેઠા.
બે જાઓ ઘડીક, પાંચ પાંચ મિનિટ બે જાઓ, પાંચ મિનિટ બે જાઓ, બે જાઓ, પાંચ મિનિટ બે જાઓ.
હાલો હાલો.
સો રૂપિયા રામ ભરોસે આપીશ. તેમના ધારેલા કામ મનની મનોકામના રામા પીર પૂરી પાડે. બોલો રામા પીરની.
હલો.
હા, અરે બાલક, બચાવ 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 કરે, તને કઈ રીતે બચાવું?
ગુરુજી બચ્ચા, બચ્ચા.
હા, અત્યારે મારા શિષ્ય ભૈરવાનો જીવ દસમા દ્વારે છે, દસમા દ્વારે છે. તો ગુરુની ફરજ છે, શિષ્ય મૂંઝવણમાં હોય તો તેનો ઉપાય તેના ગુરુજી પાસે.
જલ્દી કરો ઉપાય, ભૂખ લાગી,
શું કહેશ?
ભૂખ લાગી.
કઈ રીતે જલ્દી કરું?
ગુરુજી બચાવ.
આહા, બચાવ બચાવ કરી રહ્યો છે. તો લાઈ મારા ગુરુ મહામંત્ર થઈ સિદ્ધ કરેલ મંત્ર થઈ એક દાળ મારા શિષ્ય ભૈરવાને હું બેઠો કરું. અરે પેલા યુગમાં રામચંદ્ર ઘેર સીતાજી કવાના તોય બાલકુવારી મનમાનું તો સંગેર મારું નેત્ર ફરું માનું પ્રાણ ચોકડી સાલ પહેરવા.
નહીં ગુરુજી બચાવ.
અરે રાજા હરિશ્ચંદ્ર ઘેર તારામતી કહેવાની તોય બાળકુવારી અરે મનમાનું તો સંગેર મારું નેત્ર ફરું માનું પ્રાણ ચોકડી સાલ પહેરવા ઉભો.
નહીં ગુરુજી બચાવ.
અરે શંકર ઘેર પાર્વતી કહેવાની તોય બાળકુવારી મનમાનું તો સંગેર મારું નેત્ર ફરું માનું પ્રાણ ચોકડી સાલ પહેરવા ઉભો થા.
નહીં ગુરુજી બચાવ. અરે ગુરુજી, આવા નાના નાના મંત્રથી ભેરવો સજીવન નો થાય.
અરે કળી કાળમાં કાળકા કહેવાની ઘેર ઘેર ભુવા તુળાયા તોય બાળકુવારી મનમાનું તો સંગેર મારું નેત્ર ફરું માનું જોગણી સાલ પહેરવા ઉભો.
નહીં ગુરુજી બચાવ.
હજી બાળકને ખબર નહીં હોય કે બાવો બાળીનાથ જેમ તેમ બાવો નથી થયો. બાળક, અરે બાળક,
બાબાજી,
હિમાલય પર્વત જેવા પર્વત હું એક પલ વારમાં ડગાવી શકું છું.
અરે બાબાજી, હું થીર કરી શકું છું.
અરે સૂર્યને ચાંદો હું એક કરી શકું છું.
હું મનને જુદા કરું છું,
આકાશ પાતાળ એક કરી શકું છું.
તઈને જુદા કરું છું.
અલગ નિરાકાર.
નિરંજન આ ભક્તો સૌ ને ભક્તોનું હું આધીન છું બાબાજી.
આહા, સમજી ગયો, બાલક જેમ તેમ નહીં, બાલક કોઈ મહાપુરુષ બાલક છે. તેનું તાલકું જોતા જ મને એમ થતું કે બાલક જેમ તેમ નહીં, કોઈ મહાપુરુષ બાલક છે. પણ લાય બાવા બન્યા હોય જેમ તેમ ન બન્યા હોય, એક દાણ મારા શિષ્યને જો બેઠો ન કરું તો હું પણ બાબુ બાળીનાથને.
બરાબર છે.
અરે સિત્તેર ઘોડા સિત્તેર બલાલ મામદો પઠાણ હાથ બડા કાન મડા જા સબરો તા હનુમાન ખડા.
આવા ખેલતા રે દીઠા પીરના. એવા ઘોડલા રે ખેલંતા રે દીઠા રામા પીર ને રે.